પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકે વ્યાજે રૂપિયાની પઠાણી ઉઘરાણીથી કંટાળી સુસાઇડ not લખી ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. આ બનાવને પગલે પોલીસ દોડતી થઈ હતી અને પોલીસે વિશાલ ભાલાડા નામના ઈસમને ઝડપી કાયદેસરની કાર્યવાહી ધરી છે. વ્યાજખોરોના આતંકને નાથવા માટે પોલીસ ગમે તેટલી કડક કાર્યવાહી કરે પણ આ જ વ્યાજખોરો સુધારવાનું નામ નથી લઈ રહ્યા. વ્યાજખોરના કારણે વધુ એક પરિવારનો દીપક બુઝાઈ ગયો છે. surat શહેરના પુણા પોલીસની હદમાં રહેતા ઋષિત નામના યુવકે તેના જ મિત્ર વિશાલ ભાલાડા પાસે 1 લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા. જે બાદ ઋષિત પાસે વ્યાજખોર મિત્ર વિશાલ ભાલાડા સતત પઠાણી ઉઘરાણી કરતો હતો અને મારી નાખવાની ધમકી પણ તેમજ ગાળો આપતો હોય, તે લઈને ઋષિત ત્રાસી ગયો હતો અને તેને જીવન ટૂંકવાનું નક્કી કરી લીધું હતું. વ્યાજખોર મિત્રના ત્રાસથી કંટાળી ગયેલા યુવકે સુસાઇડ લખી પોતાની જ ઓફિસમાં ઝેરી દવા ગટગટાવી લીધી હતી અને જીવનનો અંત આણ્યો છે. સમગ્ર ઘટનાની જાણ પુણા પોલીસને કરવામાં આવતા પુણા પોલીસે વ્યાજખોર મિત્ર આરોપી વિશાલ ભાલાડા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી આરોપી વિશાલ ભાલાડાને ઝડપીને જેલના સળિયા ગણતો કરી દીધો હતો. તે જુવાન જોધ દીકરાએ વ્યાજખોર મિત્રના ત્રાસથી આ પ્રકારનું પગલું ભરતા આ પરિવાર શોકમાં ડૂબી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.